ગુજરાતમાં તમામ પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે બેગલેસ ડે એટલે કે બેગ વગરનું ભણવા જવાનું અને આનંદદાયી પ્રવૃત્તિઓ કરાવાશે તેવા રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ભરત સરવૈયા, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. વાત કરીએ ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં બેગલેસ ડે એટલે કે આનંદદાયી શનિવાર અમલી થશે, જે અંતર્ગત હવેથી શનિવારે વિદ્યાર્થીઓને શાળામાં બેગ લઈ જવામાંથી મુક્તિ મળશે. દર શનિવારે બેગલેસ ડે અંતર્ગત પ્રવૃત્તિઓ શાળામાં કરાવવામાં આવશે અને એકમ કસોટી બાબતે નિર્ણય આવ્યા બાદ પ્રાથમિક શાળામાં કરવાની થતી પ્રવૃત્તિઓ પર સ્પષ્ટતા થશે. હાલ ચાલી રહેલા જુલાઈ મહિનાથી જ દર શનિવારે બેગલેસ ડે આનંદદાયી શનિવાર પર અમલવારી કરવામાં તમામ પ્રાથમિક શાળાઓને શિક્ષણ વિભાગ તરફથી સૂચના આપવામાં આવી છે. ત્યારે ન્યૂ એજ્યુકેશન પોલિસી NEP 2020 અને NCFSE 2023 મુજબ સરકારી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ 1થી 8ના બાળકોને મનોશારીરિક વિકાસ તેમજ રમતગમત, શારીરિક કસરતો, યોગ, સૂર્ય નમસ્કાર, ચિત્ર, બાલસભા, સંગીત વગેરે બાબતોનો સમાવેશ કરવા માટે તેમજ બેગલેસ ડે અને આનંદદાયી શનિવારની પ્રવૃત્તિઓ દર શનિવારે કરવાના દરેક શાળાને આનંદ આદેશ અપાયા છે. ત્યારે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રાથમિક વિભાગ પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું, કેન્દ્ર સરકારની નવી શિક્ષણ નીતિ ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 મુજબ બેગલેસ ડે દિવસ માટેની અમલવારી ગુજરાત રાજ્યમાં હવે કરવામાં આવશે. આ નીતિ મુજબ અમલીકરણ રાજ્યમાં શરૂ કરાશે, જેથી રાજ્યના દરેક શાળામાં આ નીતિનું પાલન થાય તેવી પ્રયત્ન કરવામાં આવશે. નમસ્કાર, આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપની આજુબાજુમાં આવી કોઈ પણ ઘટનાઓ છે બનતી હોય તો અમારા વોટ્સએપ નંબર ઉપર શેર કરવા વિનંતી. આભાર.